વિઠ્ઠલભાઈ રાદડીયા હતા ત્યાં સુધી કોઈ ખેડૂત હેરાન ન થતા. આ બોટાદવાળી ઘટના ઘટી ત્યાં આવું થાય નહીં. જો વિઠ્ઠલભાઈ હોય તો આવું કોઈ દી ત્યાં ન થાય. અને હર હંમેશની માટે વિઠ્ઠલભાઈ ખેડૂતની માટે લડ્યા. નમસ્કાર મિત્રો, મારું નામ છે Anil Radadiya અને આપણે એક એવા નેતા આપણા ગુજરાતમાં હતા, ખેડૂત નેતા કહેવાતા, એવા વિઠ્ઠલભાઈની મારે વાત કરવી.
જવાબ દે આની સામે તો હિંસાવાળા આંદોલન કરવા જોઈએ, કોઈ ભલે ગમે કહેતું હોય.
વિઠ્ઠલભાઈ રાદડિયા. એ ગમે એ પક્ષમાં હોય, કોઈ દી એણે એમ નથી કીધું કે હું આ પક્ષમાં છું, મને મત દેજો તમે.
સામે જો સરકાર હોય ને તો
એમ હંમેશની માટે એ ખેડૂતની માટે લડ્યા, ખેડૂતનું સારું થાય એવું ઈચ્છા
આંદોલન કરીએ. પાદાની ચામડી વાળા છે. એની સામે ગાંધી ચિંધ્યા માર્ગે ન કરાય, હાથમાં આવી દેવાય.
એ જ્યાં સુધી જીવાય ત્યાં સુધી એણે ખેડૂતોના પ્રશ્ન હર હંમેશની માટે એને ઉપાડ્યા.
અને તો આ સરકાર તમારી આ પાસે એને માટે આપણે સૌએ તૈયાર રહેવું પડશે.
બાકી એણે કોઈ દી એવું કીધું નથી કે હું આ પક્ષમાં છું, તમે મને મત દેજો એટલે હું ખેડૂતોનો આમ કરી દે, આમ કરી દે. એણે કોઈ દી નથી કીધું એવું. એ ગમે એ પક્ષમાં હોય, એને પક્ષની હારે કોઈ લેવા દેવા નહોતા, એને ખેડૂતની હારે લેવા દેવા હતા. ખેડૂતનો દીકરો એ કે મારો ખેડૂતનો દીકરો એ કે હેરાન ન થવો જોઈએ એ કે એવું ઈચ્છતા હતા. અટાણે કોઈ એવા નેતા એવું નથી ઈચ્છતા. જ્યાં સુધી વિઠ્ઠલભાઈ રાદડીયા હતા ત્યાં સુધી કોઈ ખેડૂત હેરાન ન થતા. આ બોટાદવાળી ઘટના ઘટી ત્યાં આવું થાય નહીં. જો વિઠ્ઠલભાઈ હોય તો આવું કોઈ દી ત્યાં ન થાય. અને હર હંમેશની માટે વિઠ્ઠલભાઈ ખેડૂતની માટે લડ્યા, ગરીબોની માટે લડ્યા. કોઈ દી એણે એમ નથી કીધું કે હું આ પક્ષની માલિપા ઊભો છું, તમે મૂંઝાતા નહીં, મને મત દેજો એટલે હું તમને આમ કરી દઈશ. એણે એવું કોઈ દી ક્યાંય કીધું જ નથી. ખેડૂતને કીધું, ખેડૂતની માટે એ હર હંમેશા અડધી રાતે તમે ફોન કરો તો હોકારો આપતા. અટાણે તમે ફોન કરજો નહીં, અડધી રાતે નહીં, દિવસે ફોન કરજો તમે. દિવસે તમારો ફોન ઉપાડે તો હું તમારો ગુલામ બની જાઉં.